મિત્રો, આપણે આવી ગયા છીએ અમારા નવા બ્લોગમાં. તમે અમારા ચેનલ ઉપર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજ અમે આવી ગયા છે અમારા ખેતર. ખેતર અમે નીર નાખવા આજે ભેંસુને. આ જો ગોપાલ રાતે વાઢી રહ્યા છે ગદબ, જે આપણે ભેંસુને ખાવામાં ઇસ્તેમાલ થાય છે. અને સામે જોઈ શકો છો, આ પણ આપણે ભેંસુમાં ખાવામાં ઇસ્તેમાલ થાય છે. અને આ છે રીંગણા, જે આપણે ખાવામાં ઇસ્તેમાલ થાય છે. આજ હું આજ હું તમને અમારી વાડી બતાવીશ કે અમારી વાડી કેવડી મોટી છે. હાલો, તમારે જોડાઈ ગયો આપણા નવા બ્લોગમાં. જોઈ શકો છો ભાઈ, સામે આપણું ખેતર છે જેમાં ઘઉં આવેલા છે. જો કેવા દેખાય ને સોનેરી સોનેરી કલરના. આ જોઈ શકો છો, મારા ઝાડવા મોટા મોટા વાયા હતા, નાના હતા જે બહુ, અત્યારે બહુ મોટા થઈ ગયા છે. તમે આ વ્યૂ જુઓ ભાઈ, કેવું છે. આ જો અમારા મોટા શેઠ, શેઠ ના શેઠ, મોટા શેઠ. આ જો કેમ ખાટલામાંથી બેઠા, આમ જોઈ શકો છો તમે. એ પૂંછડી હલાવે છે ભાઈ. આ અમારા મોટા શેઠ છે હો ભાઈ, મોટા શેઠ, કાંઈ ન ઘટે હો. આજે ભાઈ આગળ વધી. આ જોઈ શકો છો, આ ભેંસું ખાવા ખાવા સાઈ સાઈ વાવી છે, ભેંસુને ખાવામાં ઇસ્તેમાલ થાય છે. આ છે ધોરીઓ ભાઈ, અહીં પાણી જાય છે. આ જોઈ શકો ભાઈ, અમારી વાડી કેવી છે. આ બધું ભાઈ તમને ખેતરમાં જોવા પડે, ગામડામાં જ બધું જોવા મળે. આ તમને શહેરમાં કોઈ જોવા ન મળે હો, આવી વસ્તુ છે ગામડામાં. આગળ જઈને જોઈજો. આ છે અહીંયા શેઠ હતા ને, ખાટલામાં જ બેઠા હતા, એના બાપુ છે ભાઈ. આ આ છે એમના બાપુ. આ ભાઈ જો અમારી વાડી કેવી છે. અહીંયા ભાઈ જો ભેંસુને રાખી છે. આ એનો પોદરો છે. આ છે ભેંસુના કિલ્લા, જોઈ શકો છો. હા, અત્યારે તમને અમારી ભેંસું પણ બતાવી. હા, હું બીજી વાર કહું છું, જો આ ચેનલમાં તમે નવા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. હા, હું તમને અમારી ભેંસું બતાવું. જો ભાઈ, વાળો છે કે લીલ કા શું કે ખોટિયા કા એવું વસ્તુ આવી જાય તો તેને રોકવા કામ આવે. અત્યારે પણ આમાં શોર્ટ બંધ કરી નાખવામાં આવ્યો છે. અહીંયા જોઈ શકો છો અમારી ભેંસો. એમાં આ આ આ ભેંસ છે ને પડખે જાય ને એટલે બધું ગોથું મારે છે. અને પેલી સાઈડમાં એ પણ આ ભેંસ સાવ સોજી છે. આને પડખે જઈ કે ગમે કરી કાંઈક કરે નહીં. આ નિરાતવાળી ભેંસ છે અને આ પણ એવી જ છે. મારે આપણે પડખે જઈને તો આ તો આપણે પડખે ન જાવ, નકર મારશે. આ ભેંસ આપણી બહુ સારી છે, જો કાંઈ ન કરે આપણને. સારી ભાઈ આ ભેંસ કાકા બહુ કામ. જો આપણે દૂધ આપે છે. અને આપણે જોઈ શકો છો, આ ભેંસ નાક સાફ કરે છે. આ છે ઓલી ભૂરીનું પાડું.
આ પાડો હે ભાઈ, આ પાડો હે ના એક જો આ પર સાઈડમાં બાંધેલું. અને આ જો પંપ છે અમારો, માં શું કહેવાય વાળ છે, અહીંથી અમારે પાણી આવે, પણ આજે તે પાણી ના આવતું હો. ને કાંઈ કપડાં ધોવાનું એવું બધું અહીંયા જ કરીએ છીએ. અહીંયા ભાઈ જોઈ શકો પટ્ટી બટ્ટી બધું બાંધેલું છે. અહીંયા ગોદડું રાખેલું છે. આ શિયાળો હતો ને ત્યારે અમે એને અહીંયા ઓછ કરી નાખતા હતા, એટલે ભેંસોને ટાઢ ટાઢ ન વાગે. અહીંયા ભાઈ પેલા અમારે મીટર હતું, પણ અત્યારે કાઢ લેવામાં આવ્યું છે. હા ભાઈ, તમને હું અમારો ટાંકો બતાવું. અને તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. ભાઈ આભાર કરું છું ભાઈ, સબસ્ક્રાઈબ કરજો યાર. ભાઈ જોઈ શકો છો અમારો નવો ટાંકો, આ જૂનો છે, અમે હજી એક નવો ટાંકો છે, અમે તમને બતાવું. જો જોઈ શકો છો ભાઈ, આ ટાંકો તમને ગમે ને તો લાઈક કરી દીજો ભાઈ. ભાઈ કેવી વાડી છે ભાઈ, આ આ દૃશ્ય ગામડામાં જોવા મળે, શહેરમાં તો કાંઈ ન મળે હો ભાઈ. આજે ભાઈ વારો આવી ગયો પાછો. એ આજે ભાઈ અવાજ આવે છે ને, એ જળ કુકડીનો છે જે અહીંયા આટા મારતી હોય છે. ચોમાસાની ઋતુમાં એના બચ્ચાને લઈને બહાર આવે છે. ભાઈ જોઈ શકો છો ભાઈ, આ વ્યૂ કેવું છે ભાઈ, જોઈ શકો. હવે હું તમને અમારો ટાંકો બતાવું. તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, બીજા મિત્રોને બતાવજો. જોઈ શકો છો ભાઈ, આ છે અમારો ટાંકો. આ ઉપર તમે બધું દેખાય છે ભાઈ, અત્યારે તમને કંઈ દેખાતું નહીં હોય સરખું. આ ભાઈ અમે આ મોટર છે, અહીં પાણી આવે પણ અત્યારે આવતું નહીં. આમાં તો પાણી વાળો પાછો વાલ ગાયકા ચાલુ નથી કરવાનો ભાઈ. જોઈ રહ્યો ભાઈ, આવા નવા તમને બ્લોગ ગમે ને તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. અને આવા નવા બ્લોગ અમે લાવતા રહીશું, એટલે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching my video.